નર્મદા જીલ્લા દેવલીયા ખાતે ગણેશ વિસર્જન નિમિત્તે પૂજા અર્ચના કરવામાં આવી. જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય પરેશ પંડ્યા.
નમસ્કાર. આજે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના દેવલિયા ખાતે જે ગણેશ વિસર્જન પર્વ નિમિત્તે આજે પૂજા કરી અને ભગવાન ગણપતિને, ભગવાન ગણપતિ છે કેવા કે વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરમે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ભગવાન ગણપતિને પ્રાર્થના કરવામાં આવી કે બધા જ વિઘ્નો દૂર થાય અને બધાનું જ મંગલ થાય એ કામના સાથે આવતા વર્ષે પાછા આવે એવી ભાવ સાથે ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા સાથે વિદાય આપવામાં આવી.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.